જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હાય, સાંજનું તો થઈ ગયું. આ વહેલા વહેલા જઈએ ને એટલે સારું હ. તાપે એવો પડે ને તડકો એવો પડે, ખેતરમાં તો રહેવાતું જ નહીં. અને પાછા પેલા ટ્રેક્ટર વાળા એક દારૂ નરે એમાં તો કે શંભુબા કાપી નાખજો ને કે હું નહીં આવું, મારી છત્રી તૂટી જાય ટ્રેક્ટરની. ઓહ તારી, ટ્રેક્ટર વાળા કેટલું મન માજી રહે એવી તો. ના તો કાપતા આવો હવે. વળી પાછો કોનો ફોન આવ્યો? હા, કોઈ ને આ હેતમાં હેડે હો વળી. હું લે ભલા આદમી, હું તમે વાત કરો હો? તમે મુદત કેટલા કેટલા મહિનાની આલી હતી? હું લે ભલા આદમી, 6 મહિનાની મુદત આલી હે. અત્યારે તો તોય પૈસા હોય. એટલે દવાખાને આવી પણ હું શું કરું? પણ હું 6 મહિના વાદે નતો લઈ જતો પણ હવે મારા અત્યારે તોય તાત્કાલિક તો લાંબા લાખ રૂપિયા તો હું વ્યાજ નહીં લેવું. પણ વાત સાચી છે, પણ લાખ રૂપિયા લાંબા જ તોય મૂડી અત્યારે તો. હા, હવે તાત્કાલિક હારું હડો, કોઈક વ્યવસ્થા કરું વળી. એ હા, એક તો પૈસા વાળા પેલા 6 મહિના વાયદો આલી હી વ્યાજ લેવા માટે, અને જરૂર પડે એટલે વચમાં માગી હી. એ આવાનું લાંબા ના તોય પૈસા મારતો. હવે કોક તો વ્યવસ્થા કરી આલું.
લ્યા, અલ્યા શિખર ચો જો એક તો આ દાદુડિયો પોત દાડો મને ફેવરેટ આવ્યો આમ થી આમ. તમને કાલ ભેંસ બતાવું, આજ બતાવું, હમુરદી ભેંસ તો બતાવતો નહીં. અને પૈસા એ એડવાન્સમાં લઈ ગયો કે બોનું હાલવા થાય મારે. એક તો ડોશીએ લોહી પી જાય કે ભેંસ કઈ ના લાવો ને હજુ કઈ લાવી દે નહીં. ઓમ નામ તો 5000 તો. અલ્યા આ જેઠુબા તમે તો મોણા હકું હોય યાર.
અલ્યા અલ્યા ટોટાજી, તમે હેડી હેડીને તો ખાડા પાડી નાખ્યા હોય, આ રોડા તોડી નાખ્યો.
અરે આ રોડ તો તમારે દખી તૂટી જાય હ.
અલ્યા મારા દખી એટલે જમ તમારી ભેંસ કીધી હતી મેં હોગવાની અઠવાડિયા. અલ્યા હોજી નાખી એકદમ બની, આમ બની પેલી લાખો રૂપિયા ભેંસ વેચાય ને. અલ્યા એવી હોજી એવી ભેંસ મેં.
અલ્યા આ બની નહીં, હવે તો જેવી હશે એવી ચાલશે, ખાલી દૂધ આલશે એટલે બસ બહુ થઈ ગયું.
દૂધ તો તમને કહું 12 થી 13 લીટર દૂધ આલ છે.
ઓહો,
હા તો ખોણ પણ પ્યોર મેળવ એકદમ ઓરિજિનલ આવે પેલી જે બ્રાન્ડ કહેવાય ને.
સાગર દોન.
અલ્યા સાગર તો ને હીરે મેલવાની તમારે.
હારું હારું, પેલા ભેંસ તો બતાવો, જોઈ જ નહીં જોઈ.
અલ્યા ભેંસ તો ખાલી એક નંબર હ, કાળો કલર હે, કાળો કલર ભેંસ નો તો.
લે, એક તો આયો છે કે પીન આયો ખુ. લે જેઠુભા, ભેંસ ને કાળો જ કલર હોય.
ના ના, ચો કાળો હોય ધોળો હોય મોય મોય, પણ આ તો કાળી એકદમ કાળી હે. તમે ખાલી આમ જોવો ને તો આ નજર લાગશે તમને એવી ભેંસ.
હારું હેડજો, બતાવો મને હડો.
લોડો
તાણા હું.
એટલે એક તો જેઠુભા ચા ના આવશે. હાલ આવો હાલ આવો, કઈ કલાક થઈ ગયો. એક તો મારા લોકા જ જવાનું ના. એટલે ફોન કરી મને, ના ખબર કાલ આવજો.
જો ટોટાજી ભેંસ હણ કાળી ભેંસ એકદમ. અલે આપણે બોલે એટલા લોટમાં લીટો જ હોય ટોટાજી.
અરે જેઠુભા,
એટલે જેઠુભાઈ ફોને ઉપાડતા નહીં.
અલે લાલબા, અરે અરે આવી ગયો.
હા, જેઠુભાઈ આવી ગયા.
અરે ફોન ના કરશો, વાઇબ્રેટ મારો એટલે ખબર પડી મને કે લાલબા ફોન કરી.
લે જેઠુભાઈ, તમે ફોને ઉપાડતા નહીં. તો
અલા જો લાલબા વાઇબ્રેટ ફોન હતો, ફોન બી જવાબદારી યાર, ફોન મારો વાઇબ્રેટ અમુક કરું કો.
જેઠુ આમ તો ફોન ના, મારે બહાર જવાનું એટલે તમે ફોન કર્યો હતો.
પણ આવી જા કે આવી જા.
આવી જરો, જોઈ લો બે.
અલે જેઠુભા, ભેંસ તો કહું હારી હે.
હા અલે ટોટાજી આપણે જોઈએ એમાં ખોમી ના હન ખાલી ભેંસ
એટલે બેસે એકદમ ગરીબ ભાઈ.
ના ના, એ તો બરોબર છે, પણ કેટલો ટાઈમ લાગશે વિવાહમાં?
વિવાહના 3-4 દાડા કાઢશે, વધારે નહીં.
ત્રણ ચાર દાડા વિવાહ જા ફાઈનલ.
ઓહો, એટલે જેઠુભા તમે શું મજાક કરો, તમને નહીં લાગતી બે?
હવે હવે હા યાર લાલબા,
તન
કિંમત કરો હવે, એ તો ભેંસ તો જોઈ લીધી.
લાલબા કિંમત કરી ભેંસની
કિંમત તો 70,000.
70,000 રૂપિયા.
હોત તન
અલ્યા મહેમાન, માલ કિંમત કરો, હું એમને 70,000 કહી દો યાર.
ઓબળો
ચમ? એટલે માલ જોઈને તમે કીધું કિંમત.
તારા અરે 50,000 ની ભેંસ છે.
ઓહો, 50,000 જો કોને હાલે બે? મારે જોવો બે તો.
તે લે હડો, ચેટલી આવી ભેંસો મળી રહી.
જેઠુભા, આપણી બે ચી હોય પોર તમે વેચી તો પોર માર્કેટ ઓછું હતું, હું માર્કેટ છે બેહવાનું ભાવ.
હાજે લાલબા, બસ ટોટાજી તમારું એ નહીં લાલબાનું એ નહીં, 55માં રાખી લાલબાડો, 55માં ભાઈ.
ના જેઠુભા, એટલા તો નહીં પોહાતું. તમને તો ખબર નહીં ખબર કો.
અરે પોહાતું નહીં મને ખબર, આ માર્કેટનો ભાવ હાલ હારો હ ભેંસોનો, પણ રાખો ને અમારી શરમ તો થોડી રાખો લાલબા.
આવું જો ભેંસ એવી હાટા, આ તો દુબળી હે.
તમારી ભેંસ 12 મહિને હું વેચાવું કે નહીં વેચાવું તો કહો,
જેઠુભા વેચાવશો, હું વેચ્યું છું બેહાવ બા.
એટલે જ કહો લાલબા 55 બરોબર.
ના જેઠુભા, છેલ્લા છેલ્લા 60,000માં આલે હું બસ, 80 એક રૂપિયો ઓછો થાય નહીં.
ટોટાજી તમારું કરું કહો.
મોંઘી પડે યાર 60,000માં તો ભેંસ તો જો દુબળી કેટલી હે.
એટલે આ ટોટાજી આ ભેંસ તો મળે નહીં, હાઈટ પર રાખી જ દો આવી ઓછું મેકીન
સારું હેડજો, મારા ગોળી 60માં 60માં હડો.
હાઈટમાં રાખીએ અમે, હાઈટમાં.
60માં હાલો ચાલ લઈ જાઓ.
હવ હા હા,
લઈ જાય તો હોજે જ ભરી જાઓ.
અને પૈસાનું
પૈસા
પૈસા તો જેઠું પર હાલ દીધા બધું.
જેઠુબા ને?
હવ
હા, જેઠુબા હું ઓળખું જ છું અને મને વિશ્વાસ છે જેઠુબા પર.
બસ તન. હવે તો પૈસા મળી જાય.
હા રડો તાન.
હવે આ તો હોજે ભરી જાઓ.
હા
બીજી ચોય ભારમાં વધ કયો જેઠુભા, મારા ભાઈના ઓલે લેવી એક બે
ભાઈના વાલી.
લે જેઠુબા,
હા
એક જણા ભે વેચવાની હતી પેલા શંભુબા નહીં?
શંભુભા લાલબા જો હું ઓળખતો નહીં, ભેંસ લઈ આલો તો તમને થોડુંક દાયના કદમ આલજો, બીજું શું કહીએ કો
ના મારા બધા એના કટ લેવી નહીં, પણ તમે ઘર બતાવો એવાનું.
બતાવો.
હોવાડો દે.
લે જો જોતા જઈએ.
ટોટા જેડો
લે ભલા આદમી, તમે કેમ માણસ છો? લે હું ફોન ઠોક ઠોક કરો હો, દાડા 50 વખત ફોન કરી રહ્યો હો. તમે કીધું તો ખરા કે હું પૈસાનું સેટિંગ કરું છું. આ તમારા લીધે તો હું અભ્યાસ વેચવા બેઠો હું. હા થઈ જા, ચિંતા ના કરશો. એ હાલ.
ઈ હભે
હા હો શંભુબા, હો તમારે ભે વેચવાની હતી કોઈ?
ભૂખો કો
ઓ વેચવાની જ છે, આ બે વેચવાની છે.
આ ઘરા ગાય
તે ગ્રાહકને જોઈ લો કે.
મારતી મારતી તો નહીં કા
ના ના, તમે તો હાથ ફેવડો, તમે તો ગમે તેમ ગરીબ છે.
ટોટાજી નહીં મારશો ને ટોટાજી સારી લાગે.
એ નહીં, એ તો ગાય છે જેઠુભા. અરે ભેંસ
હા
પણ ઓછો પીતા હોય તો તારા
હારી ભેસન ટોટાજી ખમ હોય ચાર બાર હારો કર્યું.
હારી એને કોઈ ચાલે ને પાર્લેજીને તો ચાલે.
ચાલે ચાલે તા ભાઈ.
હું કેવું યુવાન તો આવી જ જોવો.
હા આ જ્યાં તો ભાઈ માટે ચાલશે.
કિંમત હું રાશી?
હવે કિંમત બે પ્રમાણે હા 1 લાખ રૂપિયા.
ઓહો હો હો, લ્યા જેઠુભા, આ તો લાખ રૂપિયા કોઈ.
હા એટલે આ ટોટાજી આખી જિંદગી મુએ ભેંસો દલાલી કરી હે ને, પણ કદી લાખ રૂપિયા ભેંસ જોઈને ના લાખ રૂપિયા કોઈ. જો લાલબા આ ભાઈનું નામ મન તો શંભુજી જો લાખ રૂપિયા તો ના હોય આ ભેંસના, હોય લગભગ કોણ 70,000 જેવું હોય, બીજું એટલું તો ના હોય એ લાખ રૂપિયા તમે કહો.
શંભુબા, એટલે મહેમાન તમે બે તો જોવો પછી કિંમત કહો.
પણ
હવે મહેમાન સમજી કરી દો, હોજે ભરી જ જાવી અમારે.
હા
લાલબાની તો રાશી હ, એટલે બે ભેગી ભેગી જતી રહે.
અમે તો રાશી તમારું હા
લાલબા જો મારા હાલ ભીડ છે, એટલે તમે જીમ બને એમ ખેંચાવો.
હા એટલે શંભુબા હું એ ઓળખતો ને, હું મારા 60,000માં આલીને આવ્યો. તમારે ચલો પોહાય કો છેલ્લે
હવે છેલ્લે તો 80 જહા ને તો મારે ચાલશે, તમે કે મારે ભીડ ભાગો.
એવું હે?
ઓહો
હરો મુકાવો જેઠુબા આમ
હા થોડા હમણાં છે ટોટાજી, હમણાં આવો તમે.
ના મહેમાન એકદમ ફરો મહેમાન ને એ આ બધું પારે ઈવન પૈસાની જરૂર છે.
ગારો મેગા યાર હું. હા
છેલ્લા છેલ્લા 90,000માં આલી દે. તમે લેવું તો લઈ જાઓ. અને પેક મજબૂત હોય જોઈ લખો.
લાલબા મારી વાત સાંભળો, ઈઓને લાખ રૂપિયા માગ્યા, અમે ડફ લઈને લાખ રૂપિયા આલી દઈએ, ગાડીને આલી દેવાય માણસ છીએ.
હા ના
એટલે ભેંસ તો તમે જો કીધું જ ખરા 70,000 એટલા વેચાય તમે.
લે જેઠુબા પે તો જો મજબૂત હો ભાઈ.
મજબૂત તો જોયું પણ લાલભાઈ આ બોલીને તરત અમે ગાડી આલી દેવા માણસ છીએ. ભેંસ તો જોઈ, હું ના કીધું તમે કીધું 70-80 હજાર હું બસ પોહાય.
હા મા એટલો જ પોહાય તમે.
હા
છેલ્લે મારું નહીં તમારું નહીં, 75,000માં લેવી બરોબર? એમાં એક રૂપિયો ઓછો થવા નહીં.
હા તો હું ધણીની વાત કરું 75,000 ને.
હા ધની વાત કરી દો.
ટોટાજી હમણાં આવો હમણાં.
બોલો.
જો ટોટાજી, ધણીએ કીધું 75,000.
એટલે જેઠુભા 75 તો મોંઘા પડી.
હવે તમારા ભાઈને ગમવા ભેંસ તો હારી એવું કરવાનું કહો, તો આ ભાઈને લઈ જવાની છે.
આમ તો 75માં પોહાય એવું નહીં, પણ આ વળી બીજે લાવીએ ને ભાડું થાય ને એના કરતા બે ભેગી એકી ડાલ જતી રહે, ખબર પડી?
સાચી વાત. એક અંગાત જતી ભાડું એ બચી જાય એકનું તો. સાચી વાત ને?
હારો કઈ દો 75 75 હોજે ભરી જઈએ.
હા લાલભા,
હો
તમે 75 કીધા હતા ને ધણીએ.
હા
હા તો 75માં ફિક્સ કરી નાખ્યું ભેંસ.
કર નાખી ફિક્સ.
હા
શંભુભા હા હાલ લીધી તા 75,000 બરોબર?
લે લાલભા 75 જ
લે શંભુભા હાલો નો, અમે શું કહ્યું તમારે જરૂર નહીં પૈસાની?
ચડું તો હવે શું કરે.
હા ટાઈમ જ કહું તાર.
હા હડો ને.
જેઠુભા હાલ લીધો હો ને,
હા,
હોજે ભરી જાઓ.
હા તો કશો વાંધો નહીં,
આજે તમે બે અંગાત ભરી જાઓ લાલભા.
અને અત્યારે લઈ જાઓ તો અત્યારે લઈ જાઓ,
ના ના હોજે ઓન ભરવા બાના ડારામ લઈ જાઓ બે હંગાત.
પણ મારા પૈસાની જરૂર હતી એટલે.
હા પૈસા તો જેઠુભા હાલ દો, અડધા હાલ દો ને અડધા હોજે હાલ દેહો.
ના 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 અડધા નહીં,
આ
અડધા હોજે હાલ ને પણ
વાત જો અડધા નહીં, બે ભરી જજો ને તમે તો પૈસા આલી જજો, પણ મારે એક જ રકમ જોવો.
40,000 પાય હાલ ટોટાજી કરો હાલ દો.
હવે અડધા ના પાડી હીન.
તાર લેવા નહીં.
હા તો તમારો અમે ભેંસ ભરવા આવશે ને તમારે તરત વધારે દબાણું ને વધના પૈસા મળી જાય તમારા
હોજે હોજે.
હા આ નક્કી હોત ના રાખજો,
75,000 રૂપિયા.
હા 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 રેક મહેમાન પણ બોલે એટલે
નક હું વેચી મારે ભાવ.
લે શંભુજી કા ચિંતા કરો, મને વિશ્વાસ છે જેઠુભા પર, અને પૂરા પૂરા પૈસા રાખ લે.
પતી ગયું.
જો જેઠુબા ના કે આ મહેમાન ના હું નહીં ઓળખતો, હું તમને ઓળખું ભાવ.
હા ભાઈ મને તો ઓળખો ને બસ તાન જેઠુભા.
હા
તમારા પૈસા કીધું ખા લાલભા, તમારે ભેંસ ઓયથી લઈ જાઓ ને પૈસા મળી જાય.
હા રડો, હા વધારે આવજો તો.
હા રોડો.
એ હા રડો.
હા
હજી મને ઉતાર કરજો.
લે આવજો તાર.
હા.
હા.
હા હા, મારે તો શું કરવાનું, ધણી બેહે લઈ ગયો અને પૈસા હાલતો નહીં એક તો. એ શું કરવાનું માર તો પેલા લાલભાન વિશ્વાસ રહ્યો કે હું પૈસા લાવડા આવી ગયો. ચિંતા ના કરશો શંભુબા, તમે યુવાના યુવાના વિશ્વાસ રહ્યો. લાલભાન ફોન કરવા દે મન તો, એક તો ફોને ઉપાડતા નહીં, ફેર કરું તો ફોન ઉપાડે નહીં. એક તો કંટાળે એવો આવે ને જબરજસ્ત. વળી પાછો કોનો ફોન આવ્યો?
ઓહો, જો કા ફોન તો જોઈ જોઈને કાપી નાખે અને ઘેર બેસી જાય, પૈસા આલવા પડે.
આ ભીખાજી, હવે શું કરવાનું?
શું આવે
એક તો જૂઠું ભરવાનું થયું માર તો.
તહને જુઠ્ઠું પડે, મારા પૈસા વાળા ચાલે એવું નહીં. ફોન નતા ઉપાડતા ને એટલે ઘેર આવ્યો. મારે તો હોદનાર દવાખાના બિલ ચૂકવવાનું હોય,
વાત સાચી, તમે ફોન કર્યા, પણ હવે હું તમને શું જવાબ આપું? તમને પેલા અમાર ધની લઈ ગયો બે પૈસા નહીં હાલતો.
એ મારે જોવાનું નહીં. તમે મને પૈસા આલો ગમે તે રીતે.
તો પૈસા હું આલી દયો ભાઈ.
અને મારે કોઈ તમારા પૈસા વેચાય નહીં ખાવું, મને તો મૂડી મારી આલ દો ને તો મારે દવાખાના મજરા આવે.
વાત સાચી છે ભીખાજી તમારી કેવી. એક તો પેલા લાલભાઈ ભેંસ અપાઈ એ ફોન ઉપર જાય કે ધણી ઉપર તો નહીં ફોન.
એ તમારે જોવાનું, એ બાકી ઉકા હાલવી પડે.
બાકી નથી આપી, છીલત પૈસા લેવાના હતા પણ હું ખેતરમાં ગયેલો ને ભેંસ છોડી ગયા રે.
મને મારા પૈસા ગમે એ કરીને કરી આલો.
ભીખાજી તમે ચિંતા ના કરજો, હોત પડતા પડતા તમે પૈસા આપી દીયો.
ના પણ મારે દવાખાના કોમાં ચાલે એવું નહીં જુઓ.
હાર તમે ઓય બેહો અને હું જઉં લાલભાઈ ઘેર અને પૈસા તમને આપી દઉં બરાબર.
પણ ઓય મને બિહારીને તમે પાસે ચાલ આવશો ઢેર.
આવી ગયો ભીખાજી, વિશ્વાસ રાખો.
વાત સાચી હે, પણ તમે હવે મુક જવું દાડો હાથમાં પહેલા પૈસા આલી દેજો તો હું નીકળું.
હારું હારું બસ. હા હું ગમે તે કર્યો તમે પૈસા ચૂકવી દયો. તો શું કરવાનું, એ આફત આવીને પડી હે ને, કોઈના પર વિશ્વાસ ના કરાય. પેલો તો ચાલ લાલભાઈ ઘેર જવા દે.
હા, મારું GJ 24 official હા.